માંડવી તાલુકાના બિદડા સર્વોદય ટ્રસ્ટ ખાતે 51મો મેગા સર્જિકલ કેમ્પ યોજાયો છે, જેમાં આંખ તપાસ અંગેનું આયોજન કરાયું હતું. બહોળી સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. વધુ માહિતી બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ આપી હતી.
બિદડા સર્વોદય ટ્રસ્ટનો આ 51મો મેડિકલ કેમ્પ છે. આ 51 મેડિકલ કેમ્પની અંદર જાન્યુઆરી 1લીથી શરૂ કરી અને અત્યાર સુધીના ઘણા બધા મેડિકલ કેમ્પો થઈ ગયા. આ મેડિકલ કેમ્પ અત્યારે આઈનો કેમ્પ હતું. ધારણા કરતાં બી વધારે લોકો અહીંયા આવ્યા. વિશ્વાસ એ લોકોને છે કે એક વખત બિદડા સર્વોદય ટ્રસ્ટમાં આઈનું ઓપરેશન કરાવ્યું હોય તો બીજી આંખનું કંઈ અહીંયા જ કરાવવું જોઈએ, એવા ઘણા બધા લોકોને છે. આ વર્ષે લગભગ 700 જેટલા લોકોને અમે તપાસી અને એમાંથી 237 પેશન્ટોનો સર્જરી કરવામાં આવી અને દરેકે દરેક ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું. એમાં ડૉક્ટર વિરલ રાણા અને ડૉક્ટર શાહ બોમ્બેથી આવેલા, તેમણે બે ડૉક્ટર, હા, ડૉક્ટર જુગલ શાહ જે આવ્યા અને અહીં જે ઊભા છે સાઈડમાં એ બધા જ વોલેન્ટિયર ટીમ છે, જે દર વર્ષે, અને અમે ડોંબીવલી ટીમ કહીએ છીએ, અને દર વર્ષે આવી અને સરસ સરસ કાર્ય કરે છે. એની સાથે સાથે ડૉક્ટર રમેશ અને ડૉક્ટર ગોવિંદ વિસરિયા એ પણ દર વર્ષે આવે છે, વર્ષોથી સેવા આપે છે. એટલે અમારી ટીમ વર્ક વર્ષોની જૂની હોય છે, જેને અનુભવ હોય છે, જેને લોકોને ખ્યાલ હોય છે કે કેવી રીતે પેશન્ટની સંભાળ રાખવી. અને આ દરેકે દરેક પેશન્ટની ત્રણ વખત જુદી તપાસ થઈ ગયા પછી બરાબર લાગે ત્યારે એમને રજા આપવામાં આવે છે અને 15 દિવસ પછી પાછા બોલાવી અને એની ફરીથી ચેકિંગ કરીએ છીએ. એમને ચશ્માની જરૂર હોય તો ચશ્મા પણ આપીએ છીએ. અત્યારે જ્યારે જશે ત્યારે દરેકને ગોગલ્સ, મેડિકેશન, ટીપા, કેવી સંભાળ રાખવી, દરેક જાતનું ઇન્સ્ટ્રક્શન આપી અને પછી એમને રજા આપવામાં આવે છે. તો આ રીતે બિદડા સર્વોદય ટ્રસ્ટને દરેકે દરેક કેમ્પની અંદર ખૂબ સારી રીતે શરૂઆત કરી અને આ કરે છે. એની સાથે સાથે બિદડા સર્વોદય ટ્રસ્ટના હવેના ચાર પાંચ કે પાંચ અમારા કેમ્પ બાકી છે. એની અંદર કાલથી ઈએનટીનો કેમ્પ શરૂ થાય છે, તો ઈએનટીની મોટી ટીમ આવશે, ઓડિયોલોજી, હિયરિંગ એઇડ્સ બધું જ એની અંદર કરવામાં આવશે અને જેને જરૂરત હશે એવા જરૂરતમંદને ઈએનટીને સર્જરી કરી આપવામાં આવશે. ત્યારબાદ ચામડીના રોગ માટેનું સ્કિન ડર્મેટોલોજીનો કેમ્પ છે, એ 18 તારીખના છે અને 19 તારીખે નેફ્રોલોજીનો કેમ્પ છે. એ રીતે અમારા કેમ્પ અત્યારે પૂરતું પૂરું થાય છે અને જાન્યુઆરી 30, 31 અને ફેબ્રુઆરી 1ના યુરોલોજીનો કેમ્પ છે અને તે વખતે યુરોલોજીના પેશન્ટો આવશે અને એને તપાસી એના માટેની પૂરી ટ્રીટમેન્ટ આપવામાં અહીંયા આપવામાં આવશે. તો આ રીતે ભવિષ્યમાં જે લોકોને જરૂર હોય એ પ્રમાણે એ લોકો ભાગ લેવા માટે આવી જાય, તપાસી આપીશું અને ટ્રીટમેન્ટ કરી આપીશું. જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.